નમસ્કાર. ગયા અધ્યાયમાં આપણે સ્કંધ એકની પૂર્ણાહુતિ કરી. સ્કંધ એકમાં બે કથાનક હતા, જેણે જેના દ્વારા આપણને દેવીની શક્તિ અને એની યાચના અને પ્રાર્થના કરવાથી કેવા ફળ મળે છે તેની કથા સાંભળી આપણે. એ કથાનકના બે મહત્વના પાત્રો હતા. એક પાત્ર હતું મધુકૈટભનું, કે જેમાં આપણે સાંભળ્યું કે વિષ્ણુ ભગવાનને પણ દેવીની શક્તિ ઉપર ધ્યાન કરવું પડ્યું અને એ શક્તિએ સમજાવ્યું વિષ્ણુ ભગવાનને કે મધુકૈટભને કેવી રીતે હરાવી શકાશે. બીજું કથાનક આપણે સાંભળ્યું અને એ ચરિત્ર હતું શુકદેવજીનું. અને શુકદેવજીની કથા દ્વારા આપણે એ પણ જાણ્યું કે વ્યાસજી જેવા વ્યાસજીને પણ પુત્રમોહ થઈ શકે છે, પણ એની સાથે આપણે એ પણ જાણ્યું કે વર્ણાશ્રમ કેમ જરૂરી છે અને આપણે કેમ બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ એ કેમ સમજવાનું છે અને કેવી રીતે ભોગવવાનું છે અને દરેક કેમ જરૂરી છે એ સમજ્યા. આજથી આપણે બીજા સ્કંધની શરૂઆત કરવી છે. આ સ્કંધમાં બાર અધ્યાય છે અને આ સ્કંદ જે છે એ મહર્ષિ વેદવ્યાસનો સ્કંદ છે. એમનું કથાનક, એમનું ચરિત્ર, એમના વંશવેલાની વાત કરવાની છે. કેટલીક નવી વાતો જાણવા મળશે, કેટલીક મહાભારત સાથે સંકળાયેલી વાતો જાણવા મળશે, કેટલીક મહાભારત પછીની વાતો કે જે દ્વારા આપણને પાછી ભાગવત પુરાણ સાથે સંકળાયેલી વાતો સાંભળવા મળશે. એટલે બધું ઇન્ટિગ્રેટેડ છે એક રીતે. Devi bhagvat અને ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ જેને આપણે કહીએ છીએ.
તો સ્કંધ એ બેની શરૂઆત કરી અને પહેલા અધ્યાયમાં ઋષિઓ કહે છે કે હે સુતપુરાણી, આ અવ્યક્ત કારણવાળા આપના વચનો મહા આશ્ચર્યકારક છે. અમને સઘળા તાપસીઓને સંદેહ થયો છે. હે મેઘાવી, વ્યાસજીના માતા સત્યવતી તો શાંતનુ રાજાને પરણ્યા હતા, તો વ્યાસની ઉત્પત્તિ તેમનાથી કેમ થઈ? તે સતી પોતાને ઘેર હતા ને વ્યાસના જન્મ પછી શાંતનુ રાજાને તેઓ કેમ પરણ્યા? હે સુવ્રત, હે મહાભાગ, જે પ્રકારે તેમને બે પુત્રો થયા તે પ્રકારે આ પરમ પાવની કથા અમને કહો. વેદ વ્યાસને સત્યવતીની ઉત્પત્તિ કહો, કારણ કે અમે સઘળા ઋષિઓ સાંભળવાની ઈચ્છાવાળા છીએ. એટલે સૂતજી બોલ્યા કે ધર્મ, અર્થ, કામ ને મોક્ષ આપનારી પરમ શક્તિને પ્રણામ કરી, આદિશક્તિનું ધ્યાન કરી પુરાણની સુંદર કથા તમને કહું છું, જેના નામોચ્ચારણ માત્રથી નિરંતર સિદ્ધિ થાય છે, ને જે વાણી બીજ એના મિષથી ઉચ્ચારાયેલી દેવી મોક્ષ આપે છે. સકળની મનકામના સિદ્ધ થવા સારું સમ્યક પ્રકારે ઈપ્સિત લાભોને આપનારી દેવીનું સ્મરણ કરવું જોઈએ. અને અહીંયાથી આપણને સૂતજી વ્યાસજીના કથાનકની વાત કરવાના છે. પણ એ પહેલા ફરીવાર એકવાર યાદ કરી લઈએ કે આ બધા ઋષિઓ સૂતજીને કેમ પ્રશ્ન કરે છે. સૂતજી કોઈ ઋષિ નથી, એ કોઈ સાયન્ટિસ્ટ નથી. સૂતજી તો હિસ્ટોરિયન છે, ઇતિહાસકાર છે, જોઈ ઓબ્ઝર્વ કરે છે અને એની કથા કહે છે. એ તમને એવું નથી કહેતા કે આમ કરો ને આમ કરો, એ માત્ર એમ કહે છે કે મેં ઓબ્ઝર્વ કર્યું, હવે તમારે જે કરવું હોય તે કરો. સલાહ નથી આપતા, માત્ર મિરરની જેમ, અરીસાની જેમ તમારી સામે ઇતિહાસને લઈને ઊભા છે. એટલે ઇતિહાસને પાંચમો વેદ કીધો છે.
અને અહીંયા સૂતજી કહે છે કે વિમાનારૂઢ હોવાથી ઉપરિચર નામના ધાર્મિક અને સત્યસગર એવા ચેદી દેશના પ્રતિ શ્રીમન એક દ્વિજપૂર્વક રાજા હતા. તેમના તપથી પ્રસન્ન થઈ ઇન્દ્ર ભગવાને તેમને સ્ફટિક સમાન એક ઉત્તમ વિમાન આપ્યું હતું. તે રાજા તે દિવ્ય વિમાન પર બેસી સર્વત્ર વિચરતા હતા ને ભૂમિ પર ન આવવાથી જે ઉપર વિચરવાથી તે વસ્તુ ઉપરિચર નામથી વિદિત થયા. એટલે આપણે ઘણીવાર આ ભૂલી જઈએ છે કે આપણી સંસ્કૃતિમાં વિમાન ઉડવાની જે વાત છે એ એટલી જ કોમન છે. જ્યારે પંદરમી સદીમાં આ વસ્તુ વિશેની વિચાર ચાલુ થયો યુરોપમાં, પોસ્ટ રેનેસોન્સ જેને કહેવાય છે, જ્યાં લિયોનાર્દો દ વિન્ચીએ આઈડિયા આપ્યો કે કેવી રીતે માણસ કદાચ ઉડી શકે. થોડા વર્ષો પહેલાં લંડનમાં લિયોનાર્દો દ વિન્ચીના ડ્રોઈંગ્સનું બહુ સુંદર પ્રદર્શન હતું, એક્ઝિબિટ એક્ઝિબિશન હતું, જોવા ગયો હતો છોકરાઓને લઈને, એટલી મજા આવી ગઈ એ જોવાની કે આ વસ્તુની વિચારસરણી ત્યારે ચાલુ થઈ અને પાંચ સદી પછી આપણે વિમાન રાઇટ બ્રધર્સ દ્વારા સૌથી પહેલી એમણે ઉડાણ ભરી વેસ્ટર્ન વર્લ્ડમાં એકસો વીસ ફૂટની, અને પછી ત્યાંથી થોડા જ વર્ષોમાં વિમાન, અને આજે આપણે હવે ચારે તરફ આખી દુનિયામાં એરક્રાફ્ટ એરક્રાફ્ટ થઈ ગયા છે. પણ આ ઘટના આપણે ત્યાં હજારો વર્ષો પહેલાં હતી એટલા માટે પણ એ અગેન એક્સક્લુસિવ છે. એવું નથી કે બધા વિમાનમાં ફરી શકે છે. ઘણી વખત આપણને માત્ર પુષ્પક વિમાન યાદ હોય છે રામાયણ, પણ એવા ઘણા બધા કથાનક છે જ્યાં રાજાઓ અથવા દેવો અથવા ગંધર્વો અથવા બીજા કોઈ પણ પ્રકારના જીવો પાસે આ ઉડવાની અથવા વિમાન કે યંત્ર જે છે એની શક્તિ છે. એટલે આ ઉપરિચર નામના રાજાને ઇન્દ્ર ભગવાને સ્ફટિક કલરનું એવું વિમાન આપ્યું છે, અને એટલે એ ભૂમિ પર નહીં અને ઉપર વિચરવાથી એમનું નામ ઉપરિચર થયું. નિત્ય ધર્માનુષ્ઠાન આ રાજા સર્વલોકમાં પ્રખ્યાત હતા. તેમની સુંદર ભાર્યા ગિરિકા નામની હતી. તે રાજાને મહાબળવાન અમિત પરાક્રમી પાંચ પુત્રો હતા. રાજાએ તે પુત્રોને જુદી જુદી ભૂમિનું રાજ્ય આપ્યું હતું.
એક સમયે તે ગિરિકાએ રાજાને કામના પ્રગટ કરી, ત્યારે તે ઋતુસ્નાના હતી. તે દિવસે પિતૃશ્રાદ્ધના નિમિત્તે મૃગો લાવવાને પિતૃઓએ ફરમાવ્યું હતું. આ સાંભળીને તે પત્નીને ઋતુમતી દેખીને રાજા વિચારવા લાગ્યા. પણ પછી પિતૃઓના વાક્યો ગુરુ માનીને સત્ય કરવાના ઈરાદાથી તે રાજા ગિરિકાનું મનમાં સ્મરણ કરતા કરતા મૃગયા કરવા નીકળ્યા. વનમાં ત્યાં ઊભા રહીને તે ભામિનીનું ધ્યાન કરવા લાગ્યા. તે ગિરિકા રૂપમાં સાક્ષાત લક્ષ્મી જેવી હતી. કામિનીના સ્મરણથી તે રાજાનું વીર્ય સ્ખલિત થયું અને સ્ખલિત વીર્યને અભિમંત્રી વટપત્રમાં સાચવી અને તે રાજા વિચારવા લાગ્યો કે આ મારું વીર્ય નિષ્ફળ ન જાય એવો શું ઉપાય હોઈ શકે? ઋતુકાલને પ્રાપ્ત ભાર્યાને જાણીને રાજાએ નિશ્ચય કર્યો કે મારું આ અમોઘ વીર્ય છે, તેમાં સંદેહ નથી, વાસ્તે પ્રિયાને મોકલી આપું. તત્પશ્ચાત પોતાના સમીપમાં એક કબૂતરને ઊભેલું જોઈ તેને આ રાજા ઉપરિચર કહેવા લાગ્યો કે હે મહાભાગ, આ પત્રને લઈને તું સત્વરે મારે ત્યાં જા. હે સૌમ્ય, તું આ સમયે મારી પ્રિયાના નિમિત્તે આને ઘરે લઈ જા અને હમણાં જ ગિરિજાને ગિરિકાને તું તે આપી આવ, કારણ કે આ વેળા તેનો ઋતુકાળ છે. સૂતજી બોલ્યા કે એમ કહીને રાજાએ તે પત્ર તે સ્વેનને આપ્યો અને તે ગગન ગતિનો જાણનાર શેન સત્વરે તે લઈ અને ઉડી ગયો. કબૂતરને આપી દીધો છે પત્ર, એ વટપત્ર, અને કીધું કે આ મારું વીર્ય છે, એ લઈ અને ઉપડી જા. અને ચંચુપુટમાં એ પત્રને સહિત જોતા અને શેનને જોતા, એ કબૂતરને જોતા બીજું કબૂતર માંસ જાણીને તે શેનની પાછળ પડ્યો. આકાશમાં એ ઉભય પક્ષીઓ યુદ્ધ કરવા લાગ્યા અને લડતા લડતા તે વીર્યયુક્ત વટપત્ર યમુના જળમાં પડી ગયું ને વીર્યપત્ર જવાથી બંને પક્ષીઓ ચાલ્યા ગયા.
આપણે એ પણ સમજવાનું છે કે વર્ષો પહેલા, હજારો વર્ષો પહેલા આપણા રાજાઓ પાસે આ પ્રકારની એમને સમજણ હતી કે આ કબૂતર જે પક્ષી છે એની અંદર કોઈ પ્રકારનું જીપીએસ છે, એને સમજણ પડે છે કે ક્યાં પાછા જવાનું છે. આ ઓબ્ઝર્વેશનથી આવે છે, સાયન્સ છે. એ વિજ્ઞાન એ સમજી ચૂક્યા છે કે પક્ષીઓની અંદર એવા પ્રકારની કોઈક શક્તિ છે કે જેનાથી એમને ખબર પડે છે કે આ જગ્યા એક્સ છે ને આ જગ્યા વાય છે ને એ રીતે એકબીજાની જગ્યાએ જાય છે અને પત્ર વ્યવહાર ચાલે છે રાજાઓ વચ્ચે, વિદ્વાનો વચ્ચે. પણ આ વખતે એવું થયું છે કે પેલું પત્ર જે હતું વટપત્ર, એ ચાંચમાં પકડીને નીકળ્યું હતું એ કબૂતર, અને બીજા કબૂતરને થયું કે આ તો માંસ છે, એટલે એ એમાં ઝઘડો થયો, યુદ્ધ થયું અને એ જળમાં પડી ગયું છે. અને આ વેળાએ કોઈ ચંદ્રિકા, આદ્રિકા નામની અપ્સરા સંધ્યાવંદન પરાયણ એક બ્રાહ્મણની સમીપમાં આવી અને તે અપ્સરા જળ ક્રીડા કરવા લાગી અને જળમાં ડૂબકી મારીને વિહાર કરવા લાગી. તે સુંદર અંગવાળી અપ્સરાએ બ્રાહ્મણના ચરણોને પકડી લીધા. પ્રાણાયામમાં તત્પર બ્રાહ્મણે તે અપ્સરાને દીઠી ને તેને શ્રાપ દીધો કે તું તમારા ધ્યાનમાં વિઘ્ન કરે છે, વાસ્તે માછલી બની જા. અને તે દિવસથી તે અપ્સરા બ્રાહ્મણથી શ્રાપિત થયેલી જમુનામાં વિચરવા લાગી. તે આદ્રિકા નામની સુંદર અપ્સરા માછલીના રૂપને પામી અને શેનના પદમાંથી પડી ગયેલા પત્રને મત્સ્યરૂપી આદ્રિકા ગળી ગઈ. પછી કેટલોક સમય વીત્યા પછી દસમે માસે તે માછલીને મત્સ્યજીવી દાશરાજે પોતાની જાળમાં પકડી લીધી. તે માછીમારે તેનું પેટ ચીર્યું, તેમાંથી મનુષ્યાકારનું એક સુંદર જોડલું નીકળ્યું. એક કન્યા શોભાયમાન ને એક સુંદર બાળક તેમાંથી નીકળ્યા. આ આશ્ચર્યને દેખી દાસરાજ બહુ વિસ્મય પામ્યો. આ બંને બાળકો તેણે રાજાને જઈને આપી દીધા. રાજા વિસ્મય પામ્યો ને પોતાના સંતાન રૂપથી તેને લઈ લીધા. તે ધર્માત્મા સત્યનિધિ મત્સ્ય રાજા થયો ને તે પોતાના પિતા વસુ સમાન મહાતેજસ્વી અને પરાક્રમી થયો.
તે કન્યાને તે રાજાએ જલજીવીના નિમિત્તે દીધી. તેનું નામ કાલી અથવા મત્સ્યોદરી થયું અને માછલીના ગુણની ગંધથી તેનું નામ બીજું નામ પડ્યું મત્સ્યગંધા. આ પ્રકારે તે વસુની કન્યા દાસરાજને ત્યાં મોટી થઈ. ઋષિઓ બોલ્યા કે આદ્રિકાને મુનિએ શ્રાપ આપ્યો ને તે માછલી થઈ ગઈ. દાસરાજ તે માછલીને ચીરીને ખાઈ ગયો, પરંતુ તે અપ્સરાનું પછી શું થયું? હે સુતજી, તેના શ્રાપનો અંત કેમ આવ્યો ને તે સ્વર્ગમાં કેમ ગઈ? સુતજી કહે છે કે જ્યારે મુનિએ તેને શ્રાપ દીધો હતો પેલા બ્રાહ્મણે, ત્યારે તે અપ્સરા વિસ્મય પામીને દીન થઈને રુદન કરતી સ્તુતિ કરવા લાગી. ત્યારે તે દયાળુ બ્રાહ્મણે તે અપ્સરાને રોતી દેખીને કહેવા લાગ્યો કે હે કલ્યાણી, તું શોક કરીશ નહીં. તારા શ્રાપનું નિવારણ હું તને કહું છું. હે શુભે, મારા શ્રાપથી તું માછલી થઈશ ને બે મનુષ્યોને જન્મ આપી શ્રાપથી તું છૂટી જઈશ. એમ કહેતા જ તેણી નદીના જળમાં મત્સ્ય દેહ પામીને પછી બાળકોને જન્મ આપી શ્રાપથી છૂટી ગઈ. મત્સ્યરૂપને તજી અને તે દિવ્ય રૂપને પામી અને શ્રાપના અંતમાં તે આદ્રિકા અપ્સરા દેવલોકમાં ગઈ. આ પ્રકારે જન્મ પામેલી તે સુંદર કન્યા મત્સ્યગંધવાળી થઈને તે દાસરાજના ઘરમાં જ ઉછરીને મોટી થઈ. જ્યારે સુંદર કાંતિવાળી મત્સ્યગંધા કિશોરી થઈ ત્યારે તે વસુકન્યા પિતાના પોતાના ઘરમાં જુદા જુદા કામ કરી અને મદદ કરવા માંડી. આજનો જે અધ્યાય છે એમાં ઘણા બધા જુદા જુદા પ્રકારના સાયન્સની વાતો છે, ઘણું બધું વિજ્ઞાન છે. પહેલું વિજ્ઞાન આપણે વિમાન વિશેનું સાંભળ્યું. બીજું વિમાન વિજ્ઞાન આપણે સાંભળ્યું કે ઇન્ટરસ્પીસીસ, જુદી જુદી જાતની પ્રાણીઓની અંદર પણ કામ પ્રવૃત્તિ પ્રતિ કોઈ પ્રકારે ઇન્ટરસ્પીસીસ પણ કશુંક બની શકે છે. હમણાં જ હજી છેલ્લા બે એક વર્ષમાં વિજ્ઞાને એવું જોયું છે કે સમુદ્રમાં અંદર જે માછલીઓ છે, ડોલ્ફિન છે અને વેલ્સ છે, એમની વચ્ચે ફ્રેન્ડશિપ છે. એક ચોક્કસ જગ્યાએ એ લોકો મળે છે, સાથે રમે છે અને એકબીજાની જોડે વાતો કરે છે. હમણાં જ હજી બ્લુ પ્લેનેટ અર્થ થ્રી નામની ડોક્યુમેન્ટરી જે ડેવિડ એટનબરાએ બહાર પાડી છે, એમાં એનું સંપૂર્ણ વર્ણન થયું છે. એટલે આ ઇન્ટરસ્પીસીસ, વેલ અને ડોલ્ફિન વચ્ચે એવું કેવી રીતે બની શકે ફ્રેન્ડશિપ? પણ થયું છે. અને આવું ઇન્ટરસ્પીસીસ જે વાતો છે, એ વાતો પણ આ વિજ્ઞાન કરી રહ્યું છે કે એવું શક્ય છે. અને ત્યારબાદ એ માછલી જે આદ્રિકા નામની અપ્સરા છે, તે માછલી થઈને મનુષ્યોને જન્મ આપે છે અને એ પોતે સ્વર્ગલોકમાં જાય છે. અને આ તરફ એ એ પુત્ર અને પુત્રી જે છે માછલીના અંદર રહેલા જે બાળકો છે, એ જે પુરુષ બાળક છે એ મહારા મહારાજ થાય છે. અને આ તરફ પેલી છોકરી જે છે એ દાશરાજને ત્યાં થઈને એનું નામ છે મત્સ્યગંધા. અને એની વાત આપણે આવતા અધ્યાયમાં કરીશું. પણ આજે બસ આટલું. આજથી આપણે બીજા સ્કંધનો શરૂઆત કરી છે અને વ્યાસજીના ચરિત્ર વિશેની વાતો આગળ કરવી છે. આજે અહીંયા થોભીએ. હું આપની અંદર બેઠેલા તે પરમતત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.